હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Education માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના વિષય ગણિતના ચેપ્ટર નંબર એકના સ્વાધ્યાય એક પોઈન્ટ એકના છઠ્ઠા પ્રશ્ન પર આપણે આવી ગયા છીએ. તો આજના આ લેક્ચરમાં છઠ્ઠા પ્રશ્નમાં આપણે શું કહેવા માંગે છે એ જરા જોઈએ. લખ્યું છે, સમજાવો કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર આ એક આખી અલગ સંખ્યા છે અને સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ આખી અલગ સંખ્યા છે, એ શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે? એમ કહે છે કે આ જે બંને સંખ્યાઓ છે ને એ શા માટે વિભાજ્ય છે? આપણને સૌથી પહેલા તો વિભાજ્ય સંખ્યા એટલે કે વિભાજ્યની વિભાજ્યતાની આપણને જે વ્યાખ્યા છે એ ખબર હોવી જોઈએ કે વિભાજ્ય સંખ્યા કોને કહેવાય, બરાબર? તો યાદ કરો કે જે સંખ્યાને, બરાબર, બેથી વધારે અવયવ મળતા હોય, બરાબર, બેથી વધારે અવયવ પડે તો તે સંખ્યા વિભાજ્ય સંખ્યા કહેવાય છે. તો ચાલો આપણે એ જ ચેક કરવાનું છે. તો અહીંયા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર, ઓકે, અહીંયા પ્લસ છે, ખાસ ધ્યાન રાખજો. હવે આપણે શું કરશું, અહીંયા તેર શું છે, બંને સાઈડથી કોમન નીકળશે તો અહીંયા તેર આવશે ને અહીંયા તેર છે, બરાબર? તેર કોમન કાઢો તો શું વધશે અંદર? તો સાત ગુણ્યા અગિયાર, સાત ગુણ્યા અગિયાર વત્તા અહીંયા કેટલા આવશે, વત્તા આવશે અહીંયા એક, બરાબર? કેમ કે તેર તો કોમન નીકળી ગયો. ચાલો હવે તેર, સાત ગુણ્યા અગિયાર એટલે કેટલા, સિત્યોતેર, સિત્યોતેર પ્લસ એક કેટલા આવશે, ઇઠ્યોતેર, તેર ગુણ્યા ઇઠ્યોતેર. ઓકે, હવે ઇઠ્યોતેરના ભાગ પડે કે નહીં પડે? પડે ને. તો ચાલો જોઈએ, તો તેર ગુણ્યા ઓગણચાલીસ દુ ઇઠ્યોતેર એટલે બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. કઈ રીતે આવ્યા જરા જો, તેર તરી ઓગણચાલીસ, ઓગણચાલીસ દુ ઇઠ્યોતેર, ઇઠ્યોતેર ગુણ્યા તેર કરો એટલે આપણે જ્યાં છે સંખ્યા મળી જાય છે. તો અહીંયા લખશું કઈ રીતે, બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર કેટલી વાર છે, તો બે વાર છે, તો તેરનો વર્ગ. ઓકે, તો એનો મતલબ એવું થયું કે આપણને અહીંયા બે કરતા વધારે અવિભાજ્ય અવયવ મળે છે, માટે આ સંખ્યા કેવી છે, વિભાજ્ય સંખ્યા છે, બરાબર? તો લખી દઈએ આમ, આમ સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર ને ભિન્ન ભિન્ન અવિભાજ્ય અવિભાજ્ય સંખ્યાઓના સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય છે દર્શાવી શકાય છે. માટે માટે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર એ વિભાજ્ય સંખ્યા છે. કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. Because આપણે તેને શું કરી છે અહીંયા? આપણે ભિન્ન ભિન્ન અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકીએ છીએ. કેમ કે અવિભાજ્ય હોય તો માત્ર બે જ અવયવ હોય. એ પાછા બે અવયવ કયા? એક તો એ સંખ્યા પોતે હોય અને એક હોય, બરાબર? ચાલો હવે બીજી સંખ્યા છે એ પણ આપણે લઈ લઈએ. શું લખ્યું છે અહીંયા? સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ. ચાલો કોમન કાઢો. શું કોમન નીકળશે? બંને બાજુ તો પાંચ છે આપણી પાસે અહીંયા. ઓકે, કોમન કાઢીએ તો પાંચ કોમન કાઢો તો અંદર વધશે સાત ગુણ્યા છ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે વત્તા પાંચ કોમન નીકળીએ તો વધે કેટલા? એક. ચાલો હવે આપણે કરવાનું છે ગુણાકાર. ઓકે, ચાલો જોઈએ. ત્રણ દુ છ, બરાબર, છ ચોક ચોવીસ, ચોવીસ છંગ, બરાબર, ચોવીસ છંગ કેટલા આવે? તો ચોવીસ છંગ છ ચોક ચોવીસ, છ દુ બાર તે ચૌદ, એટલે કે એકસો ને ચુમ્માલીસ. એકસો ચુમ્માલીસ સત્તા કરો. ચલો એકસો ચુમ્માલીસ સત્તા સાત ચોક અઠ્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીસ, બરાબર, સાત એકા સાત ને ત્રણ દસ, એટલે કે એક હજાર આઠ થયા. તો એક હજાર આઠ વત્તા એક. ચાલો તો પાંચ ગુણ્યા એક હજાર આઠ પ્લસ એક કરીએ તો કેટલા આવે? તો એક હજાર નવ આવશે, બરાબર, એક હજાર નવ. તો પાંચ ગુણ્યા એક હજાર નવ મળે છે. ચાલો તો અહીંયા પણ આપણને શું મળે છે? અહીંયા પણ આપણને ભિન્ન અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર મળે છે. તો ચાલો હવે લખી દઈએ આપણે. તો આમ સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ ને ભિન્ન અવિભાજ્ય, અહીંયા લખો ને બેઠી વસ્તુ અહીંયા લખવાની છે, અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય છે, દર્શાવી શકાય છે. માટે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ એ કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે, વિભાજ્ય સંખ્યા છે, બરાબર. કેમ કે જો તો જો તમે એક હજાર નવ ગુણ્યા પાંચ કરો તો જે બી સંખ્યા આવે એને ગુણ્યા એક પણ કરી શકાય અને આ બીજો અવયવ પડે છે, બરાબર. એટલા માટે આ સંખ્યા કેવી છે? વિભાજ્ય સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પ્રશ્ન છ સમાપ્ત થાય છે. હવે આપણે જોઈશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ પ્રશ્ન. ત્યાં સુધી જોડાયેલા રહો અમારી સાથે Gupta Sir Education માં. ઓકે.